આજે દાહોદ બંધ રાખવામાં આવ્યું હતું. એમાં જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને સત્યાવીસ જણની જાન ગઈ અને એ લોકોએ તમે હિન્દુ છો, મુસ્લિમ છો એમ અલગ કરી કરીને એમને હુમલો કર્યો. પરંતુ ભાજપ સરકારને હું કહેવા માગું છું, ક્યાંક આંતરિક અંદર સુરક્ષામાં ખામી રહી ગઈ, આંતરિક ચૂક રહી ગઈ, તેને કારણે છેક ઉપર સુધી આતંકવાદીઓ પહોંચી ગયા અને ત્યાં કોઈ પણ મિલિટરી, આર્મી, બીએસએફ કોઈ પણ સુરક્ષા નહોતી. આ હુમલો થયા બાદ વીસ મિનિટ પછી આર્મી ત્યાં આવી. એટલે ભાજપ મોટા મોટા તાઇફા કરવાનું બંધ કરે અને આવી થોડી સુરક્ષા રાખે અને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એના નામે રોટલા શેકવાનું બંધ કરે. કાલે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો અને દાહોદ બંધનું આજે એલાન કર્યું હતું અને તમામ સમાજના લોકો, આદિવાસી હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, તમામ સમાજના લોકો સાથે મળીને પક્ષાપક્ષીથી દૂર રહી આજે દાહોદ સજ્જડ બંધ રહ્યું હતું. અને અમે સૌ સાથે મળીને, દાહોદવાસીઓ સૌ સાથે મળીને જે પણ મૃત પામ્યા છે એમના પરિવારજનોને સાંત્વના મળે, ભગવાન એમને શક્તિ પ્રદાન કરે એ બદલ આજે અમે સૌ સાથે મળીને દાહોદ બંધનું એલાન કર્યું અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમને શક્તિ અર્પણ કરે. હર્ષદભાઈ નીનામા, આદિવાસી આગેવાન.